સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓના હિત માટે ટીબીના એન્ડ ચેસ્ટ વિભાગની ઓપીડીમાં એલર્જી ટેસ્ટિંગ અને ઇમ્યુનોથેરાપી ક્લિનિકની શરૂઆત કરાઈ છે, જેનું ઉદ્ઘાટન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ હસ્તે કરવામાં આવ્યું છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં રોજ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાંથી હજારોની સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. સાથે જ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિવિધ શહેરોમાંથી પણ દર્દીઓ સારવાર માટે આવે છે, જેમાં એલર્જીની તકલીફ હોય તેવા દર્દીઓની રોગપ્રતિકારક શક્તિની સંવેદનશીલતા વધારે હાઈપર હોય છે. તો કે શરદી, શ્વાસ, ખાંસી, આંખમાંથી પાણી ટપકવું, ખંજવાળ સહિતના લક્ષણો એલર્જીમાં થાય છે. આ પ્રકારના દર્દીઓનું ટેસ્ટિંગ કરી રિપોર્ટ અને સારવાર કરવા માટે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને સુરત નવસારીના સાંસદ તથા ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો આ લેબમાં 28થી 30 મિનિટમાં જ રિપોર્ટ આવી જશે. જો કે રિપોર્ટ પોઝિટિવ આવેલા દર્દીને એલર્જી નિવારવાના પગલાં તથા ઇમ્યુનોથેરાપીની સારવાર લાગુ પડતા કેસમાં અપાશે. ટીબી એન્ડ ચેસ્ટ વિભાગના વડા ડોક્ટર પારુલ વડગામા અને ડોક્ટર ભૂમિકાએ કહ્યું હતું કે સિવિલમાં શરૂ થનાર આ ક્લિનિક ટીબી એન્ડ ચેસ્ટ વિભાગની ઓપીડીમાં શરૂ કરાઈ છે.
સુરત સિવિલ હોસ્પિટલની અંદર અનેક મુશ્કેલ ઓપરેશનો વિના મૂલ્યે કરીને સિવિલ હોસ્પિટલમાં સુરતમાં લોકોને જે વિશ્વાસ ઊભો કરે છે, એના માટે અહીંયાના સૌ ડૉક્ટર્સ, નર્સિંગ સ્ટાફ અને અન્ય સ્ટાફ એ બધાને પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે બહાર પ્રાઇવેટ સેક્ટરની અંદર જે ટ્રીટમેન્ટ ખૂબ મોંઘી છે, એવી ટ્રીટમેન્ટો વિના મૂલ્યે સિવિલ હોસ્પિટલમાં થાય એના માટે સફળતાપૂર્વકના પ્રયત્ન ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતમાં સતત થતા રહ્યા છે. આજે એક એલર્જી એક સામાન્ય રીતે ઘણા મોટા પ્રમાણમાં આપણને જોવા મળે છે, પરંતુ ઘણીવાર એલર્જી હોય છે પણ એની ટ્રીટમેન્ટ ખબર નથી. આ એલર્જીને કારણે છે એ પણ ઘણીવાર ખ્યાલમાં આવતો નથી. ત્યારે સિવિલ હોસ્પિટલે આજે પહેલ કરીને આવા એલર્જીના નિદાન માટે અને ઇમ્યુનિટી ટ્રીટમેન્ટ માટે એમણે આજે સિવિલ હોસ્પિટલની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે. જે બહાર સારવાર કરાવી હોય કે નિદાન કરાવીને સારવાર કરે તો લગભગ 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચ આવે છે, જ્યારે આજે આ સુરતમાં આ સારવાર વિભાગ શરૂ કરવાને કારણે લોકોને વિના મૂલ્યે સુરતના અને દક્ષિણ ગુજરાતના જે પણ લોકોને સારવાર લેવી હશે એ લઈ શકશે. એ પ્રકારની વ્યવસ્થા આજે સુરત સિવિલ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ હસ્તે શરૂ કરેલા એલર્જી ટેસ્ટિંગ અને ઇમ્યુનોથેરાપી ક્લિનિકના ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુકેશ પટેલ, સંગીતા પાટીલ અને નવી સિવિલના તબીબી અધિકારીઓ તેમજ મેડિકલ સ્ટાફ અને નર્સિંગ સ્ટાફ હાજર રહેવા પામ્યો હતો. Bureau report, G 24 News.